Vadodara શહેરમાં સિંધી મુહિરજી અમ્મા કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના આજવા રોડ દીનદયાલ ઉપાધ્યાય હોલ ખાતે સિંધી મુહિરજી અમ્મા કાર્યક્રમનું આયોજન રાષ્ટ્રીય સિંધી ભાષા વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં Gujarat સાહિત્ય એકેડમીના અધ્યક્ષ ભાગેશભાઈ ઝા, Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, પૂર્વ મિનિસ્ટર તેમજ ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કોડનાની, Vadodara શહેર વારસિયા વિસ્તારમાં આવેલ પ્રેમપ્રકાશ આશ્રમના મુકેશ સાંઈ, પરસોત્તમ હેમનાની, વાસુદેવ ગોલવાની, સન્મુખ જ્ઞાનચંદાની, જયેશભાઈ ઉકાણી, લાલા ચાવલા, મુરલીભાઈ ભુજવાણી, ભારતી દીદી તેમજ સિંધી સમાજના અગ્રણી તેમજ સિંધી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય સિંધુ સભા એમના દ્વારા આજે ખૂબ મોટો એક સમાજ, સિંધી સમાજનો, સમાજની સંસ્કૃતિ અને અસ્મિતા જળવાઈ રહે તે માટે સિંધ અંજા માતૃભાષા, એટલે એમના જે સિંધી ભાષા છે, સિંધી સંસ્કૃતિ છે એ એમની માતા છે, એ પ્રકારનો એક કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર આપણા સાહિત્ય કલા એકેડમીના ચેરમેન શ્રીમાન ભાગ્યેશ ઝા સાહેબ ઉપસ્થિત રહ્યા, મુકેશ સાંઈજી, પૂર્વ મંત્રી આદરણીય માયાબેન અને તમામ મહાનુભાવો, સિંધી સમાજના અગ્રણીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તમામ મહેમાનોએ કયા પ્રકારે દેશના આઝાદીથી લઈ અને અત્યાર સુધીમાં સિંધી સમાજનું શું યોગદાન છે એ બાબતે પોતાના વિચારો મૂક્યા અને હવે ખૂબ જ સુંદર એક સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ સમગ્ર ભવ્ય કાર્યક્રમના આયોજન બદલ હું અહીંના સિંધી સમાજના તમામ અગ્રણીઓ ભાઈ શ્રી પરસોત્તમભાઈ અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે અહીંયા દીનદયાલ હોલ ખાતે સિંધી સમાજ દ્વારા અને સિંધી સાહિત્ય કલા કેન્દ્ર દ્વારા અને Vadodara ના બધા સિંધી સાહિત્ય કલા કેન્દ્રના મેમ્બર્સ દ્વારા અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કલ્ચર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કે જેવી રીતે આ સિંધી સમાજ જે છે, જે સિંધી બોલી જે છે અમર રહે, જે આ સિંધી બોલી લોકો નથી બોલતા એના હિસાબે ભાઈ આ કલ્ચર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે કે જેવી રીતે ભવિષ્યમાં જે કાર્યક્રમો થતા રહે, સિંધી સિંધીમાં કાર્યક્રમો કરતા રહે અને સિંધી બોલી અમર રહે. જેવી રીતે કે ભાઈ આજે આ કાર્યક્રમ રાખ્યા છે, બધા સિંધી કાર્યક્રમો પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. જે ડાન્સ રાખ્યા રાખવામાં આવી છે એ બી સિંધી રાખવા સિંધી સમાજ દ્વારા રાખવામાં આવી છે અને આજે બધા મહેમાનો હાજર છે. જેવી રીતે અમારા સાંસદ શ્રી હેમાંગ જોશી બી આવ્યા છે, અમારા મુકેશ સાંઈ દ્વારા જ્યોત જ્યોત પ્રગટમાં કરવામાં આવી છે, જ્યોત જલાવવામાં આવી હતી અને બધા અહીંયા સિંધી સમાજના અગ્રણીઓ હાજર છે. બધા મળીને અહીંયા કાર્યક્રમમાં હાજર રહ્યા છે.
આપનો પરિચય?
સન્મુખ જ્ઞાનચંદ્ર.
આજે Vadodara માં ભારતીય સિંધુ સભા, જે અમારી આરએસએસની જ એક પાંખ છે, એના દ્વારા Vadodara શહેરની અંદર પ્રથમવાર જે રાષ્ટ્રીય લેવલનો અહીંયા એક કાર્યક્રમ રાખેલો છે, જેનું નામ છે સિંધ મુહિરજી અંબા. સિંધ મુહિરજી અમા સિંધ મુહિરજી અમા એટલે કે અમે જે ટાઈમે જ્યારે ભાજ ભારત વિભાજન થયું, ભારત અને પાકિસ્તાન જ્યારે વિભાજન થયું ત્યારે આખો સિંધ પ્રદેશ જે અમારો ત્યાં રહી ગયો અને અમારા બધા સિંધી લોકો એ આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ બચાવવા માટે ભારતની અંદર આવ્યા, એને યાદ કરવા માટે આજનો આ કાર્યક્રમ અમે રાખેલો છે. રાખવાનો મેઇન ઉદ્દેશ્ય એ જ છે કે સિંધી સંસ્કૃતિ, સિંધી સાહિત્ય અને સિંધી ભાષાનો વિકાસ થાય, આવનારી પેઢીને આ બધી જ સંસ્કૃતિ એમને જે પણ વિસરી ગઈ છે એમને યાદ કરીએ અને બાળકોને પણ સિંધી ભાષા માટે પ્રેરિત કરીએ, એના ઉદ્દેશ્યથી આજનો આ કાર્યક્રમ રાખેલ છે.
આપનો પરિચય?
જી,
કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે?
આજના આ કાર્યક્રમમાં શ્રી ભાગેશભાઈ ઝા, જે અત્યારે Gujarat સાહિત્ય અકાદમીના અધ્યક્ષશ્રી છે, Vadodara શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી આવેલા છે, શ્રીમતી માયાબેન કોડનાણી જે Gujarat ના પૂર્વ મંત્રી રહી ચૂક્યા છે તે પધારેલ છે, સાથી સાથ એનસીપીસીએલના એક્ઝિક્યુટિવ એક્ઝિક્યુટિવ શ્રી દિલીપભાઈ પબરેજા અને તુલસીભાઈ સીએ તુલસીભાઈ પણ પધારેલા છે. મારું નામ શ્રી જયેશભાઈ ઉકરાણી, ભારતીય સિંધુ સભા Vadodara શહેરના મહાસચિવ. જય ઝૂલેલાલ.